ભુજનો ફરહાન ઇમરાન કુંભાર એક એવો યુવા છે જેણે શારીરિક મર્યાદાઓને પોતાની અદમ્ય હિંમત અને માનસિક શક્તિથી હરાવી બતાવી. ધોરણ 10ની પરીક્ષામાં 70 પર્સન્ટાઇલ સાથે B1 grade મેળવી ફરહાને સાબિત કર્યું કે નિશ્ચય અને મહેનતથી કોઈ પણ અવરોધોને પાર કરી શકાય છે. 5 વર્ષ પહેલાં એક દુર્ભાગ્યપૂર્ણ ઘટનામાં ઇલેક્ટ્રિક શોકના કારણે ફરહાને પોતાના બંને હાથ ગુમાવવા પડ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોએ જીવ બચાવવા હાથ કાપવાની સલાહ આપી હતી. શરૂઆતમાં હાથ વિના રોજિંદા કામો જેમ કે ખાવું, પીવું, કપડાં પહેરવું એક મોટો પડકાર હતો. પરંતુ ફરહાને પોતાની મજબૂત મનોબળથી આ તમામ કામો જાતે કરવાનું શીખી લીધું. અભ્યાસ ચાલુ રાખવા માટે લખાણ લખવું સૌથી મોટી સમસ્યા હતી. પગથી લખવાના પ્રયાસો નિષ્ફળ ગયા બાદ ફરહાને મોઢાથી લખવાનું શરૂ કર્યું. ધીમે ધીમે પ્રેક્ટિસથી તેને મોઢાથી સ્વચ્છ અને સુવાચ્ય લખાણ લખવાની કળા હસ્તગત કરી. આજે ફરહાનની આ અનોખી કુશળતા અને સંઘર્ષની કહાની દરેક માટે પ્રેરણાસ્ત્રોત બની છે. ભુજની the Muslim education અંગ્રેજી માધ્યમ શાળામાં ધોરણ 10ની પરીક્ષામાં ફરહાને મેળવેલી આ સફળતાને શાળાના આચાર્ય, શિક્ષકો અને સ્ટાફે ખૂબ વખાણી. શાળા પરિવારે ફરહાનના સંઘર્ષ અને સિદ્ધિને બિરદાવી અને અભિનંદન પાઠવ્યા. ફરહાનની આ કહાની શીખવે છે કે શારીરિક મર્યાદાઓ માનસિક શક્તિ અને હિંમતની સામે નમી જાય છે. ફરહાન ઇમરાન કુંભાર ખરેખર હિંમતના હસ્તાક્ષરનું જીવંત ઉદાહરણ છે, જે દરેક માટે પ્રેરણાનો પથદર્શક બની રહેશે.
मेरा नाम फरहान कुंभार है और मैं संजोग नगर से रहने वाला हूँ और मैं म्यूज़ इंग्लिश मीडियम में हाल पढ़ाई कर रहा हूँ। और फरहान कुंभार है और हाल मैं संजोग नगर में रहता हूँ और मैं शुरू से ही muse English medium high school में पढ़ा हूँ और शायद 6-7 साल पहले एक करंट की वजह से मेरे दोनों हाथ चले गए और तब से लेके आज तक तब मैं 5th class में था और अब मैं 10th class में हूँ। और मैंने अभी 10th का रिज़ल्ट आया है, उसमें मुझे 71 परसेंटेज प्राप्त हुए हैं और मैं बहुत खुश हूँ। पहले तो मुझे बहुत दिक्कत होती थी, पर अब प्रैक्टिस की वजह से आसान होता गया सब। फिर मैंने पैर से लिखना शुरू किया तो वो इतना अच्छा नहीं लगा। फिर एक टीचर ने बोला था कि तुम मुंह से लिखो, तो मैंने मुंह से ट्राई किया और पहले शुरुआत में तो बहुत गड़बड़ी हो रही थी, फिर समय बीतता गया तो राइटिंग भी बहुत अच्छी हो गई और फिर लिखने में भी बहुत आसानी होती थी।
परिवार और सब टीचर, स्कूल के टीचर, ट्यूशन क्लासेस के टीचर और फ्रेंड्स भी, सबने मुझे अप्रिशिएट किया और बहुत प्रोत्साहन भी दिया। इसकी वजह से मैं आज इस मुकाम पे पहुंचा हूँ।
જી, આપનું નામ અને પરિચય.
હું ઇસ્માઇલ સોનેજી, મુસ્લિમ એજ્યુકેશન એન્ડ વેલફેર સોસાયટીમાં ટ્રેઝરર છું. અમારા ટ્રસ્ટ સંચાલિત હાઈસ્કૂલની અંદર ધોરણ 1થી કરી અને 12 કોમર્સ, સાયન્સ, આર્ટ્સ સુધી અભ્યાસ થાય છે અને આ વર્ષે અમારો પ્રયત્ન ચાલુ છે કે ગર્લ્સ કોલેજ પણ શરૂ કરીએ. કુંભાર ફરહાન છે, એની ખાસ મારે બે રીતે વાત કરવી છે. એ આપણને બે બાબતો શીખવે છે. એક બાબત તો એ છે કે તમે ખોટા રિસ્ક કરી અને એવા જાનના જોખમે એવા કોઈ કામ ન કરો જેને કારણે તમને એવી તકલીફો થાય કે જે જિંદગીભર તમને પસ્તાવો થાય. તો એ એક બાબત એ શીખવે છે. અને બીજી બાબત આપણને પ્રેરણારૂપ એ છે કે બંને હાથ ન હોવા છતાં પણ પોતાના જે પ્રયત્નો છે એના દ્વારા એ ખૂબ મહેનત કરીને જે 71% મેળવ્યા છે. આ બે બાબતો આપણે શીખવે છે. ફરહાન જે શરૂઆતમાં તો એને જ્યારે એ મને લાગે છે એકદમ હતોત્સાહ થઈ ગયો હશે કે હવે હું કેવી રીતે લખીશ, કેવી રીતે ભણીશ. એના જે શિક્ષકો છે મુસ્લિમ એજ્યુકેશન હાઈસ્કૂલના, એણે કીધું હશે કે તું પગથી લખ. પગથી લખવાનું શરૂ કર્યું, પણ એને એ ફાવ્યું નહીં. પછી એણે મોઢાથી લખ્યું. મોઢા અને હાથનો જે એણે બેનો સંયોગ કરીને જે લખે છે એ ખરેખર એક અજાયબી કહેવાય. એ એની છે. એના અક્ષરો તમે જુઓ તો આપણને એમ લાગે કે કદાચ એ જે સારા હાથોથી લખતો એનાથી પણ સારા અક્ષરો એ કરે છે. એ ખરેખર પ્રેરણાદાયક છે. અને એને છે ને હવે જે બાબત છે કે એ આગળ ભણી શકે એના માટેના આપણે પ્રયત્નો, આપણા સમાજની પણ એ જવાબદારી થાય છે કે બે હાથ ન હોવા છતાં પણ એ ભણે છે ત્યારે એને એ ભણવાનું ચાલુ રાખે અને સીએ બનવું છે, સીએ બની શકે એના માટેના પણ એક સમાજની પણ જવાબદારી બને છે કે એને ઉપયોગી થાય. ગયા વર્ષે છે ને જ્યારે નવમા ધોરણમાં હતો ત્યારે હું એની પાસે બેઠો હતો. એના જે ટ્યુશનના શિક્ષક છે અશફાકભાઈ સોનેજી, એણે એમ કીધું કે સાહેબ, કે પપ્પા, કે આમ કરે છે આ, કે થોડી મહેનત ઓછી કરે છે. હું એની પાસે અડધો કલાક મેં એને મોટિવેશન દ્વારા એની જે વાત કરી હતી મેં, એ એના મગજમાં બેસી ગઈ. મેં એને કીધું, ફરહાન, જો તારી પાસે કોઈ વિકલ્પ નથી શિક્ષણ સિવાય. તારી પાસે આ શિક્ષણ જ એવી ચીજ છે કે તને અને તારા કુટુંબને આ ગર્તામાંથી બહાર લાવી શકશે. અને એ જે કુદરતનું અલ્લાહની રહેમ કહેવાય મારા પર કે મારી વાત એના મગજમાં બેસી ગઈ અને ત્યારથી જે એની મહેનત શરૂ કરી એ પાછું વળીને એણે જોયું નથી. સામાન્ય જે લોકો છે, આપણે જોઈએ તો વિદ્યાર્થીઓ કંઈ કરતા નથી, માંડ માંડ પાસ થાય છે, તેવા સંજોગોમાં ફરહાન છે બહુ સારી રીતે પોતાનો અભ્યાસ કર્યો છે, સારી રીતે પાસ થયો છે. આપણે બધા એને ખૂબ અભિનંદન આપીએ છીએ અને એના ભવિષ્યમાં પણ એ ખૂબ આગળ વધે એવી આપણે એમને કામના પાઠવીએ છીએ.
દાઉદ ઉમર કુંભાર અને ફરહાનનો મારો પોતરો છે, ફરહાન મારો પોતરો છે અને એ 10મા ધોરણમાં અત્યારે અભ્યાસ કરતો હતો. એને બોર્ડની પરીક્ષા આપી છે, એમાં 71 પર્સન્ટેજ લઈ આવ્યો છે. અને એને બે હાથ ન હોવા એના અકસ્માત થયેલો, પતંગ લેવા માટે ગયેલો ને એને ઇલેક્ટ્રિક તારમાં સળિયો નાખી દીધો, એનાથી એના શોર્ટ લાગેલો અને અમદાવાદ હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલ, ત્યાં એના બે હાથ કે હાથ તો કાપવા જ પડશે, નકર એને જિંદગીને ખતરો છે. તે બે હાથ એના હાલ્યા ગયા. એ અત્યારે એક વિડીયો આવ્યો હતો, એ જોઈને અમે સુરત કિરણ હોસ્પિટલ છે તેની અંદર ફોન કરેલો અને એ કે હા, તમે આવી જાઓ. એટલે ત્યાં ડૉક્ટર સાહેબને હું મળ્યો અને આ છોકરાને લઈ ગયો સાથે. એ લોકોએ બધી એની ટ્રીટમેન્ટ કર્યું અને જોયું ને પછી કે તમને ઓછામાં 50થી 60 હજાર રૂપિયા અત્યારે એની ફાઇલ ઓનલાઈન કરવા, હોસ્પિટલમાં ઓનલાઈન કરવા માટે લાગશે, જો તમે સક્ષમ હો તો એને ટ્રીટમેન્ટ કરાવવું પડશે અને પછી એને કોઈ ડોનર મળી જશે એટલે અમે તમને ફોન કરશું. અને શરીરને એને બધું મળવું જોઈએ, બ્લડ ગ્રુપને એનો ચામડીનો. એટલે હું એ ટેસ્ટ કરાવી આવ્યો અને કિરણ હોસ્પિટલમાં એની ફાઇલ ઓનલાઈન થયેલી છે અને એક 20થી 25 લાખ રૂપિયાનો ખર્ચ આવશે, જે તમારે તૈયારી રાખવાની છે. અમે જ્યારે ફોન કરીએ ત્યારે આવી જજો. આવું અને હું મારી હસ્તી તો નથી, પણ એ કોશિશ કરીશ સાહેબ. તો થાય ને એક હાથ હાલ્યા જાય પોતરાના એટલે બહુ દુઃખ થયું એનું. હવે જે કુદરતે લખેલું છે, જે થયું એ થઈ ગયું. હવે એનો સંઘર્ષ કરીને એને આગળ વધવાનું છે. ખુશી થઈ, હાથ ન હોવા છતાં 71% લઈ એટલે ઘણી ખુશી થઈ સાહેબ.
જે બીજા છોકરાઓ અભ્યાસ કરે છે.
હા, એમને પ્રેરણા મળે આની અંદર કે અમે જે નાપાસ થતા હોય કે અમે આ હાથ વગરના 71% લઈએ તો અમે શું કામ ન લઈએ, આવું લ્યા એ આને જોઈને એમને પ્રેરણા મળે. એ સંદેશો એ આપો અને આને જોઈ લ્યો, આને અગર 71 લગે તમે તો 100 100% લઈ આવો, શું કે તમે સ્વસ્થ છો બધી રીતે. તો આ જો દિવ્યાંગ છે એ 71% લઈ આવ્યો, તમે 100 100% લઈ આવવાની ઉમેદ રાખું છું.
ખોટું ખોટું.